ઊંચા વળતરની લાલચ આપી અનેક લોકોને કરોડો રૂપિયામાં નવડાવનારા અને સુરતમાં વરાછા તથા કતારગામ અને અમરોલીમાં જ 125 કરોડનું કહી શકાય તેવા ફુલેકું ફેરવનાર બારોટ બંધુ વિરુદ્ધ ફરિયાદ થતાં જ પોલીસે અમદાવાદથી બંને ઠગો ભાઈઓને ઝડપી પાડ્યા છે. તો આ બંને ઠગ ભાઈઓ ઓછામાં ઓછું 20 લાખમાં જ રોકાણ લેતા હતા. સુરતમાં ઊંચા વળતરનું લાલચ આપીને શહેરમાં 190 લોકોને 125 કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવનારા નિરલ અને કુણાલ બારોટે વિધવા અને વૃદ્ધાઓ સાથે પણ ચીટિંગ કરીને બહાર આવ્યું છે, જે 190 રોકાણકારોના લિસ્ટ સામે આવ્યા છે, જેમાં 30 મહિલાઓ પણ સામેલ છે. આ 30 મહિલાઓ સાથે ઠગ બંધુએ 3 કરોડ 70 લાખ રૂપિયાની છેતરપિંડી કરી છે. ઠગાઈના મસમોટા કૌભાંડમાં અમદાવાદ ઇકોનોમિક્સ ઓફેન્સ સેલ્સ પોલીસે નીરવ અને કુણાલ બારોટની ધરપકડ કરી હતી અને બંને આરોપીને પોલીસે અમદાવાદ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ પણ મેળવ્યું હોવાનું જાણવા મળ્યું છે. આરોપી નિરલ અને કુણાલે ઊંચા વળતરની લાલચ આપતા સેંકડો લોકોએ તેમની કંપનીમાં રોકાણ કર્યું હતું. રોકાણ કરનારો ગ્રુપમાંથી તેમજ બારોટ બંધુની ઓફિસમાં કામ કરનારા કર્મચારીઓએ પોતાના ગ્રુપમાંથી પણ વાત કરતા કેટલીક મહિલાઓએ પણ રોકાણ કરવા લલચાઈ હતી. કેટલીક મહિલા રોકાણકારો બારોટ બંધુઓ પાસે પોતાના રૂપિયા પરત માંગતી હોવાથી પ્રવીણ નામના વચોટિયાએ બારોટ બંધુઓનું ઉપરાણું લઈને કેટલીક મહિલાઓને ધમકાવી પણ હતી, જેના પગલે મહિલાઓ સામે આવતી ન હતી. હવે ઠગબંધુઓ સામે ગુનો દાખલ થતાં મહિલાઓ સામે આવી છે. બુધવારે સાંજે મંજુ નામની મહિલાએ ઇકો સેલ પર પહોંચી ઠગબંધુઓને રૂપિયા આપ્યા હોવાનો પોલીસને પુરાવો સોંપ્યા છે.
અને કંઈક બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે?
વરાછા પોસ્ટે ખાતર Indian Penal Code section 406, 409, 420, 120B હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં બે સગા ભાઈઓ કૃણાલ બારોટ અને નિરલ બારોટની અમદાવાદ ખાતેથી ઇકોનોમિક સેલ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. અને વધુ ઇન્ટરોગેશનમાં એવું જાણવા મળ્યું છે કે તે લોકોની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની હતી કે તેઓ 2010થી 2016 દરમિયાન કેપીએમએસ ટ્રેડિંગ અને બીજી એક અન્ય કંપની ખોલાવીને એ લોકો લોભામણી અને છેતરામણી એવી ઓફર આપતા હતા કે તેઓ ઇન્વેસ્ટમેન્ટ કરી કોમોડિટી એક્સચેન્જ માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરી 3% ટુ 4% વ્યાજ આપતા હતા. 2016 બાદ તેઓએ તેમનું જે લાયસન્સ હતું તે સરેન્ડર કરેલ અને નેશનલ સ્ટોક એક્સચેન્જમાંથી કોમોડિટી એક્સચેન્જ માટે જે લાયસન્સ મેળવવાનું હોય તેની તેઓએ તજવીજ કરેલી, પણ એ લાયસન્સ તેઓને મળેલ નહીં. એટલે 2016 પછી જે પણ રૂપિયા તેઓએ મેળવેલ, તેઓએ ગુનાહિત માનસિકતા તેઓની રાખી તેઓએ તે બધા જ પૈસાનું રોકાણ અલગ અલગ લોકોને જે વ્યાજ ચૂકવવામાં કરેલું હતું અને એ રોકાણ ક્યાંય કરેલ ન હતું. વધારે તપાસ કરતાં એવું પણ જાણવા મળેલ છે કે તે લોકોએ અન્ય આવા 50થી 100 જણા લોકો પાસેથી આવી રીતના પૈસા લીધેલ હતા અને તેઓ પૈસા ફેરવતા હતા, એકબીજાની ચૂકવણી માટે વપરાતા હતા અને કોઈ ફિઝિકલ કોમોડિટી એક્સચેન્જ માર્કેટમાં કોઈ રીતના તેનું ઇન્વેસ્ટમેન્ટ થતું ન હતું. તેમજ અલગ અલગ જગ્યાએ તેઓએ કદાચ જો ઇન્વેસ્ટ કર્યા હોય, લેન્ડમાં ઇન્વેસ્ટ કર્યા હોય કે વગેરે કોઈ જગ્યાએ ઇન્વેસ્ટ કર્યા હોય, તેની તપાસ ચાલુ છે.
સાહેબ, અંદાજિત કેટલા કરોડોનો આ લોકોનો ગોટાળો કર્યો હોવાનું બહાર આવ્યું છે?
હાલ જેટલી ઇન્ટરોગેશન અને હાલ જેટલું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે તેમાં 16 બેંક એકાઉન્ટ જેટલા તેઓ યુઝ કરી રહ્યા છે તેમના સ્ટાફના છતાં અને તેમના સગાવાલાઓના. તેનું જેટલું પણ એનાલિસિસ કર્યું છે, બધા લોકોના સાહેદોના નિવેદન લીધેલ છે, તેના ઉપરથી એવું ફલિત થાય છે કે 10થી 20 કરોડ જેટલું ટ્રાન્ઝેક્શન થયું છે, એટલા લોકોના નાણાં મળેલ છે અને વ્યાજ જો ગણવામાં આવે તો તે હજી પણ વધી જાય તેવું છે.
વધુમાં સુમુલ ડેરી રોડ શ્રદ્ધા સોસાયટીમાં રહેતા નીરવ દિવ્યાંગ બારોટ અને તેનો ભાઈ કુણાલ બારોટ વરાછાના મિની બજાર ડાયમંડ વર્લ્ડમાં અને કાંસાનગર આરજેડી બિઝનેસ હબમાં કેપીએમએસ ટ્રેડિંગ કંપની અને ડિસ્ક્વેર ગ્રુપ એન્ડ કોમ્પોનન્ટ નામની કંપનીના નામે કોમોડિટીઝ અને શેર બજારને લગતા કામકાજ કરે છે. આ બંને ભાઈઓએ લોકોને તેમની કંપનીમાં રોકાણ કરવાથી મોટા પાયે નફારૂપી વળતર મળશે અને રોકાણની સેફટી અને સંપૂર્ણ જવાબદારી તેમની હોવાની લોભામણી સ્કીમ આપી હતી. તેમની કંપનીમાં ઘણા લોકોએ રોકાણ કર્યું હોવાનું પણ કહેતા હતા. Azhar Qureshi, G 24 News.